ભાવનગર શહેર કોંગ્રેસ કારોબારીની બેઠક મળી. બેઠકમાં લોકસભા બેઠકના ઉમેદવાર ઉમેશ મકવાણા પણ હાજર રહ્યા હતા.
આજે ભાવનગર શહેર ખાતે અમારો ભાવનગર પૂર્વ વિધાનસભા અને પશ્ચિમ વિધાનસભાની આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચેની આજે સંકલન મિટિંગ છે, અમારા શહેર પ્રમુખ હિતેશભાઈ પંડ્યાના અધ્યક્ષસ્થાને અને રાજુભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને. અને જેમાં આજે પ્રથમ આ મિટિંગ શહેર ખાતે સર્કિટ હાઉસ ખાતે આ ગોઠવવામાં આવી છે. અને આવનારા સમયમાં જે ગુજરાતની અંદર માન્ય રાહુલજીની પદયાત્રા ગુજરાતની અંદર 9 તારીખ આવવા જઈ રહી છે, તેમાં આમ આદમી પાર્ટી પણ એમાં સહયોગ આપવાની છે. ખંભો ખંભો મિલાવી અને કોંગ્રેસને સપોર્ટ આ પદયાત્રામાં કરવા જઈ રહી છે. સાથે સાથ અમારે ભાવનગર શહેરના કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ આ યાત્રામાં 500 જેટલા કાર્યકર્તાઓ જવાના છે યાત્રામાં. એની સાથે અમારી પાર્ટીના કાર્યકર્તાઓ પણ આ યાત્રામાં જવાના છે. અને એ અનુસંધાને આગામી કાર્યક્રમને લઈને આજે અમે ચર્ચા કરવાના છીએ. અને ખાસ કરીને પ્રથમ મિટિંગ છે એટલે એકબીજાના પરિચયો થઈ જાય અને આગામી સમયમાં અમારી દરેક વિધાનસભા સીટ વાઇઝ, દરેક વોર્ડ વાઇઝ અમારા ટૂંક જ સમયમાં કાર્યક્રમો અમે લોકોની વચ્ચે જવાના છીએ.
લોકોની વચ્ચે કેવા મુદ્દાઓને લઈને જશો ઉમેશભાઈ તમે?
જે રીતના ભાવનગર શહેર, જે રીતના મેં પહેલાં પણ કીધું હતું એમ કે જે અન્ય મહાનગરોની ગણતરીમાં ભાવનગર શહેર એવું એક છે કે જ્યાં સંખ્યા ઓછી થઈ જાય છે, લોકો બેરોજગારોનું પ્રમાણ વધુ છે, પ્રાથમિક સુવિધાઓ મહાનગરપાલિકા હોવા છતાં પણ આજે પણ પીવાના પાણીના પ્રશ્ન ઘણા બધા વિસ્તારોમાં છે. એટલે કે પાયાની સુવિધા જ ભાવનગરને નથી. જેવી રીતના ગાંધીનગરમાં, અમદાવાદ જોઈ લો, બરોડા જોઈ લો, રાજકોટ જોઈ લો, ત્યાં લોકોને રોજગાર મળી રહે છે, જ્યારે મારા ભાવનગરના યુવાનોને રોજગાર કમાવા માટે અન્ય જિલ્લાઓમાં જવું પડે છે. અનેક આવા સળગતા વિષયો છે, એ વિષયોને લઈને અમે પબ્લિકની વચ્ચે જવાના છીએ.
લોન પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.